નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક શેરડીના ખેતરમાં ઊભા છીએ આ ખેડૂત ખેડૂત મિત્ર જોડે તો એમણે શેરડી બનાવી છે અને શેરડીની અંદર એમણે નેટસફ કંપનીના જે પ્રોડક્ટ છે બાયોફીટ રેન્જની એમણે એમના ખેતરમાં ઉપયોગ કરીને ઓલરેડી એક સારામાં સારું ઉત્પાદન લીધું છે અને અત્યારે હાલમાં એમના આ ખેતરમાં મતલબ શેરડી જે છે એમનું એક કટિંગ થઈ ગયું છે અને અત્યારે હાલમાં લાંબ છે તો જગદીશભાઈ તમારું નામ બરાબર અને હાલમાં તમે પણ કામ કામ કરો છો બરાબર ગામ કણભાઈ કણભાઈ તમારું પૂરું નામ શું જગદીશભાઈ મંગુભાઈ પટેલ ઓકે ગામ કણભાઈ અચ્છા આ ખેતર ક્યાંનું છે વેલણપુર વેલણપુર એટલે તાલુકો કયો ચીખલી ચીખલી તાલુકો ઓકે જિલ્લો નવસારી તો તમે નેટસફ કંપનીની આ બાયોફીટ રેન્જની પ્રોડક્ટ વાપરી જેમાં આપણે જોઈએ તો સ્ટીમરી છે સેત છે બાયો નાઇન્ટી નાઇન છે એનપીકે છે બરાબર ને આ પ્રોડક્ટ તમે તમારા ખેતરમાં ઉપયોગ કરી કેટલા વરસથી તમે ઉપયોગ કરો છો પહેલાં તો એ જણાવો ચાર પાંચ વર્ષથી ઉપયોગ કરો છો શેની શેની ખેતીમાં તમે ઉપયોગ કર્યો રીંગણ છે શેરડીમાં રીંગણ છે શેરડી છે બીજું કોઈ પાક

તો કેટલો ખર્ચો કર્યો તમે મતલબ પહેલા ખેતર કેટલું છે એ જણાવો એક વીંગું છે એક વીંગું છે આમાં કેટલો ખર્ચો કરેલો તમે આ દવાનો બાયોફીટ ચાર થી સાડા ચાર હજારનો ખર્ચો તમે કરેલો અને આ જયારે ઉપયોગ કર્યો છંટકાવ પણ કરેલો છંકાવ છો અચ્છા સ્પ્રે અને જમીનમાં તો તમે ટ્રીટમેન્ટ ઓલરેડી કરેલી જ છે તો પહેલાના વર્ષોમાં એક વીંગામાં કેટલું ઉત્પાદન આવતું એ અઢારથી વીસ

એટલે કમસે કમ તમારા ત્રીસ ત્યાંત્રીસ ટકા જેટલું ખાતરનો બચત થઈ અને એની સામે પછી આ બાયોફિટનો ઉપયોગ કર્યો બરાબર ને તો તમને એમાં શું શું ફાયદો દેખાયો કારણ કે જો ચાલીસ ટન વધ્યો એનો મતલબ એવો થાય કે સાઠા પણ સારા એવા ઊંચાઈમાં આવ્યા હશે ચાલો ચાર કટ પડ્યા અને વજનમાં વધારે નહીં ચાર પાંચ કિલો મતલબ કે વજન પણ સારો વધ્યો અને સાઠા પણ સારા વન્યાં બરાબર ને શરૂઆતથી એને એમ

ખેડૂત મિત્રો આ શેરડીની ખેતી બનાવતા હોય છે અને ઉત્પાદન પહેલાને જેવું આવતું નથી તેવા દરેક મિત્રોને તમારે શું સલાહ આપવી છે એમની એ જ સલાહ આપવાની કે ખાતર ઓછું અને આપણી પ્રોડક્ટ વાપરે તો વધુ ઉત્પાદન થાય એમ બરાબર છે ફાયદો રહે એ રીતના હા મતલબ તમને થયો છે એટલે તમે વાત કરી શકો છો હવે મને એવું ઘણા ખેડૂત મિત્રો એવું હશે કે ખરેખર આ રિઝલ્ટ સારું છે મારે જોવું છે જાણવું છે તમને મળવું છે અને તમારી પાસેથી જાણકારી જોઈએ તમારી પાસે જાણકારી લેવા માંગતા હોય તો એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો જેથી એ લોકો તમને સીધો સંપર્ક કરવા માંગતા હોય તો કરી શકે ચોરાણું ચોરાણું સત્યાવીસ સત્યાવીસ છ્યાસી છ્યાસી બત્રીસ બત્રીસ એકાણું એકાણું અચ્છા તમે કણભાઈ તમારું ગામ દેસાઈ દેસાઈ ફળ્યું ત્યાં જ તમે રહો છો કે પછી બીજે પણ તમારે મતલબ રહેવાનું થાય એમ ના એટલે બીજે તો હું બરોડા છોકરા ભણે છે એટલે ત્યાં રહું છું અચ્છા મતલબ તમારું આવન જવન ચાલુ છે આવન જવન તો ફોન કરીને જો મળવા હોય તો મળી શકે બરાબર ને ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર